ત્રણક જેવું થયું રૂંઢા અને વાવણી એવું થોડીક કરવાની રહી. જે બીજું બી વાવવું ને ઓગણચાલીસ નંબર ઈ ધારડીમાં વાવવાનું હોય તો ઈ અલગથી એને ઓળણી જોઈએ, અઢાર નંબરની જારી વાવવાનું હોય ઈ નીકળ્યું જોઈએ. ઈ બધું ચાલુ હે કામકાજ. અને હું આ સેવડો બનાવતી હતી, છોકરા આવે ને નિહારી હતી ભૂખ લાગે, બાકી સેવડા અંદર નિહારી તો નથી લઈ જતા, પણ ઘેર હોય ને તો ખાવા થાય. આવ્યા ભેરા કહે કે ભૂખ લાગી, તે હોય તો ભાવે આ કારક કારક. તે જો આમાં મકાઈના ને ઘઉંના ને વેફર ઝીણી માંડવીને બીન નાખે ને તરે ને પથાઈ તરે ને આમાં નાખી દીધા અલગથી, અને આમાં થોડાક મમરા વઘાર્યા. તેલ હોય ને તેમ બધું સુહાઈ જાય. તે હું હાલો હે ને આને મિક્સ કરી નાખું અને થોડોક કર્યો માપનો, કારણ કે પછી સાટા સૂટી જેવું હોય ને તે હવાઈ જાય, રોગા રોગા બગડે ને અને મિનત માથે પડે પછી. એ માપનું કા બનાવવાનું તો કડકડિયું ખાવા થાય. તે જો આ મમરામાં કરીએ એવા મમરા હે ને હું મિક્સ કરી નાખા જરા. કાશ્મીરી મરચું નાખ્યું લાલ ચોર લાગે. મેં પાછો જો અંધાર્યો, કાલે એક દી ને આજે બે દી વરાંક થોડીક રહી, બાકી આજ મેં આવે એવું થઈ ગયું, ખાવ ઢાકલું થઈ ગયું. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. જો ને હાલો મસ્ત મજાની આપણે વાડીઓ મોર્નિંગ થઈ ગઈ અને મારે આંખોને ઠોજે ગયા આજ. અને હજે તો આ ફૂલ અંજવારું નથી થયું, થોડું થોડું થયું અને આપણી થઈ ગઈ વહેલી હવાર. અને હાલો મારે
To you. Happy birthday to you. Happy birthday.
Dear Divya,
Happy birthday.
હીરી ભૂઈ કાં ગઈ? આ તાર માન ખબર તાર માન આ રહી.
ચાલે જાય જા ના હું ચાલે જાય આજા ના લે જા.
હવે ખવડાવે.
કેક ખવડાવી હો તું. આ તો ન ખાવા સાની મને
આરુ આરુ ને ખવડાવો. એ આરુ
અવાજ નો કર દેવા બેઠો ઓલો.
દિવ્યાન બતાઈ
નાખતે તરીકે હારું રોલામ કાં હું
જા, દિવ્યાન ખવડાવો.
દેવી આરું ખવડાવી છે.
ઈ ન બગાડતા નહીં. હાલે યુવી, એ યુવી
રોકી દે
અહીં અહીં જવે ને.
રોકી રે કે તારે ખવડાવવું કેક ખવડાવવું
થોડીક દેડા મારી
ખવડાવી આજા
ભગોચા
જા.
કે
રાજો કાકી
કે ખાબી ને આલો આલો
નાખી દેવા કાકડી.
એને તેડે લે દિવ્યા, એને તેડે લે,
રોવે રોવે
તેડ લે.
આ ખવડાય મળે, આ મને ખવડાય યાર. એ ભાઈ,
અહીં જો દિયા હાથ ધોવે. હે તોણે
ઓહો તે
અલી અલી ખબર આવે તોણે આરું
એ દિવ્યાને ખવડાવ.
કે ખબર
તારી માની દે દે.
હાથ ધોવે.
એ વાલો આઈને.
મુકા મુવા ખવડાય.
હાલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. જો અને અટાણે સો સાડા સો જેવું થયું અને અમે ગાતા બહાર ગામ જરાક આગળ થોડોક વિડીયો મૂક્યો બર્થડે પાર્ટીનો, એ તો થોડાક દી પહેલાં હું તો બર્થડે તી બર્થડે પાર્ટીનો થોડીક ક્લિપ હતી તે હું કહા હાલો આજ મૂકે દા, થોડોક વિડીયો શૂટ ઓછું થયું તેમાં હું કાંઈ એડ કરી દા, નકર તો એટલો વિડીયો આખો વિડીયો ઉતારા એટલે એમાં મૂકવાનો મેળ ન આવે. અને આજ શનિવાર હે અને પાછો હું મેં જેવો અંધાર થયો તી એ ત્યાં સારું કામ કે માણસને લગભગ ને વાવણીયું થઈ જ ગયું હો. તી મેં આવ્યો તી માં વાવણી થઈ ગઈ ને તે હરવડું ઠાવકું એકાદું આવે જાય તો બી ઠાવકા ઉગે જાય, ઉજેર ઠાવકો થઈ જાય. અને અમે તો વાવ્યું હણી આજ ત્રીજો દી થઈ ગયો, ગુરુવારી વાવ્યું હતું, થોડુંક બાકી હતું એ પછી કાલે વાવ્યું હતું. તે આજ તો બધું લગભગ બધાયમાં કંઈ વાંધો નતા આવે, એ બધું અસલ થાંભલો બાંભલો મારી દીધો. અને એ તો બે શિયાળીમાં ઉગારો પણ દેખાડી છે. અને આજ ગાતા બહાર ગામમાં નણંદને વાડીએ ભેટેકડી હતી ના ગાતા હતી, કંઈ વિડીયો તો નતો ઉતાર્યો, પણ કાં કે એક તો જાજા ટેમી ગાં હોય તી કે જાતા હોય તી ઘડીક બેન આવતા રહીએ. આજ જાજી ઘડી બેઠા હોય ને પાછું પરવારે ગા વાવણીયું થઈ ગયું હતી, બેહા બેહવા થાય તે હું હાલો છોકરા ભણવા ગયા, છોકરાઓ નહીં પણ નિહારી હાંજી જવાનું હોય નિહારી, તે હું કાંઈ ઈ બાને આટોય મરાઈ જાય સવારમાં એ બધું કામકાજ કરે અને પછી નેવર્યા હોય ઈ કે બાકી વહેલા ઉઠીએ ને પછી પરવારે પણ વહેલા જઈએ, તી જાવું હોય તો આડોવરું જવાય. ને પાછો હે કાલે રવિવારથી મારે કાલે ઈ કંઈ હા હો ને વહેલું ઉઠે ને નાસ્તા બનાવવાનું ને કંઈ રાંધવાનું ને વહેલું તો ઉઠાય એ એવા થઈ ગયા ઉઠાય તો વહેલું જશે, પણ એ કે હા હો ને જ કંઈ મારે કામ હોય ને એટલે મને હા હો જ પડે સીધો, એટલે ન ઉઠવું હોય ને તો વહેલું ઉઠાય. અને પાછું કંઈક આપણે એ કે મોડું થાય તો મોડું થાય તો એવું મનમાં ને મનમાં ફાર રહીએ તે એ બધું ડખેડાઈ જાય. અને વાવણીયું અહીંયા તો અસલ થઈ ગયું ને મેં જેવું થયું ને આવા વાદળા થયા હે તો પાછા રાતમાં મેં કાંઈ જણી આવે કે કાં થાય. અને જો ખેતરું રૂપ પારાંજે અસલના વવાઈ ગયા, કાળી માટી દેખાય ખેતરમાં અટાણા તા બે શિયાળ દી થાય ને તો ઉગારો મારીએ તો ખેતર રૂપારું લીલકા હે, અસલનું લીલું સમજીવું થઈ જાય. તેના બીન બધું હસવાઈ ગયું. અને હાલો એ મારે પણ ઝીણું મોટું કંઈક રાંધવાનું ચાલુ કરી તે કંઈક રંધાતું થાય. અને કાલે હે રવિવારથી કાલે તો એક નિરાંત આખો દી છુટકારો આખો, હું કંઈ ઓલામાંથી ટેન્શનમાંથી મુક્ત. અને આગળ આગળ વિડીયો લીહું, નકર પછી પાછા કાલે મળ્યું વિડીયોમાં. અને અમારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને મસ્ત મજાનું લાઇક ને શેર બટન દબાવવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.